આજે બેગલેસ સેટરડે અંતર્ગત યાત્રાધામ ચાંદોદની બીએન હાઈસ્કૂલના ઉચ્ચ પ્રાથમિક વિભાગના બાળકોને ધ્યાન, યોગ, પ્રાણાયામનો અભ્યાસ કરાવી રોજિંદા જીવનમાં તેનું મહત્વ અને ફાયદાઓ વિશે જાણકારી અપાઈ. અભ્યાસ સિવાયની ઇતર પ્રવૃત્તિઓમાં જોડાઈને બાળકો આનંદિત જોવા મળ્યા. શાળામાં અભ્યાસ કરતા બાળકો રોજિંદા અભ્યાસ સિવાય આસપાસની દુનિયા સાથે કેવી રીતે જોડાઈ શકે, નવો અનુભવ પ્રાપ્ત કરે, બાળકોની રુચિઓને મહત્વ મળે, તેમની જિજ્ઞાસા વધે, આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી શાળા પરિસર અને વર્ગખંડ બંને જીવંત રહે તે માટે સરકારના પરિપત્ર મુજબ રાજ્યભરમાં આજથી બેગલેસ સેટરડેનો પ્રારંભ થયો છે. ત્યારે યાત્રાધામ ચાંદોદ ખાતે આદર્શ કેળવણી મંડળ સંચાલિત બીએન હાઈસ્કૂલના ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી ધોરણ આઠના બસો એંસી જેટલા બાળકોને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સિનિયર યોગા ટીચર ગૌરી ભટ્ટ દ્વારા ધ્યાન, યોગ, પ્રાણાયામનો અભ્યાસ તેમજ યોગા એક્સરસાઇઝ કરાવી તેને વિસ્તારપૂર્વકની સમજ અપાઈ હતી. બેગલેસ સેટરડે અંતર્ગત આજે શાળામાં અભ્યાસના બદલે બાળકો યોગ, પ્રાણાયામ સહિતની ઇતર પ્રવૃત્તિઓમાં જોડાઈ આનંદિત જોવા મળ્યા હતા. આગામી બેગલેસ સેટરડેના દિવસોમાં બાળકોને આપદાઓથી બચવાના ઉપાય સાથે બાળકો માટે રસપ્રદ અને નવરચનાના કાર્યો, ચિંતન, કલા, સૌંદર્ય, ખેલકૂદ, સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે સ્વચ્છતાને સમર્પિત પ્રવૃત્તિઓ થકી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવશે.